જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય માંડવરાયજી દાદા. આજે હું આવી ગઈ છું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી ગામે. ત્યાં આવેલું છે માંડવરાયજી દાદાનું મંદિર. તો ચલો આપણે દર્શન કરીએ માંડવરાયજી દાદાના. આ છે માંડવરાયજી દાદાનું મંદિર, જે પરમારોના કુળદેવતા તરીકે જાણીતા એવા માંડવરાયજી દાદાનું મંદિર. આ ખૂબ જ વિશાળ જગ્યાની અંદર આવેલું છે આ માંડવરાયજી દાદાનું મંદિર. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા એવું કહેવામાં આવે છે કે સાંજના સમયે આરતી સમયે ધજા ઉપર પાસે મોર આવીને બેસે છે, ત્યારે અહીંયા આરતી થાય છે અને આરતી ટાઈમે મોર ગમે ત્યાં હોય ત્યાંથી અહીંયા અચૂક આવી જાય છે આરતી સમયે, તો તેના પણ અહીંયા દર્શન કરવા મળે છે. અને અહીંયા જે કંઈ લોકોને રસોડી થઈ હોય, કોઈ પણ જાતની ગાંઠ થઈ હોય, તો અહીંયા સૂર્યનારાયણ ભગવાનની માંડવરાયજી દાદાની બાધા રાખે છે તો એમને રસોડી કે ગાંઠ મટી જાય છે. અહીંયા સોપારીની બાધા રાખવામાં આવે છે. તમને તમારી શ્રદ્ધા મુજબ અહીંયા સોપારીની બાધા રાખવામાં આવે છે અને મટી ગયા પછી એ તમારી માનતા પૂરી કરવા માટે તમારે અહીંયા આવવાનું હોય છે. આ ગામ મૂળી ચોવીસી તરીકે ઓળખાય છે અને મોટા ભાગમાં આ ગામની અંદર દરબાર લોકો જ રહે છે. પરમાર લોકોનું આ ગામ છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર વિશાળ એવું આ છે માંડવરાયજી દાદાનું મંદિર. તમે દર્શન કરી રહ્યા છો માંડવરાયજી દાદાના મંદિરના મૂળીના. જો તમે મારો વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય માંડવરાયજી દાદા, જય મહાદેવ. માંડવરાયજી મંદિર દર્શન મૂળી. જય માંડવરાયજી.